Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે ઘઉંના લોટની ફણસી પૂરી છે તે બનાવીશું. એના માટે એક કપ જેટલો ઘઉંનો લોટ છે તે મેં અહીંયા લીધેલો છે. પછી આપણે તેની અંદર મસાલા છે તે એડ કરવાના છે. એના માટે એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને કલર માટે થોડી એવી આપણે તેની અંદર હળદર એડ કરીશું અને ચપટી જેટલું જીરું છે તે આવી રીતે હાથથી મસળી અને એડ કરી દેવાનું છે. પછી આપણે તેની અંદર કસૂરી મેથી છે તે એડ કરવાની છે. મેં અહીંયા બે ચમચી જેટલી કસૂરી મેથી છે તે લઈ અને આવી રીતે હાથથી મસળી અને એડ કરેલી છે. પછી સ્વાદ અનુસાર નમક છે તે આપણે એડ કરી દઈશું અને ચમચી જેટલું મોણ છે તે દઈ દેવાનું છે. પછી આપણે બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી અને લોટ છે તે બાંધી લેવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધીએ તેનાથી થોડો એવો કડક લોટ છે તે બાંધવાનો છે, જેથી કરી અને પૂરી છે તે એકદમ ક્રન્ચી એવી બનશે. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એકદમ સરસ રીતે લોટ છે તે બાંધી અને તૈયાર કરી લેવાનો છે. અહીંયા લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું કે લોટ છે તે પોચો છે તે ન રહે, નહીંતર આપણી જે પૂરી છે તે ફૂલશે. એટલા માટે કડક લોટ આવી રીતે તૈયાર કરી લેવાનો છે. તો હવે લોટ છે તે એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર થોડું એવું તેલ છે તે ફરીથી નાખી અને એકદમ સારી રીતે તેને મસળી લઈશું. એકદમ સરસ રીતે મસળી અને આપણે લોટ છે તેને બેથી ત્રણ મિનિટ માટે રેસ્ટની અંદર રાખી દેવાનો છે. પછી એક પાટલો અને વેલણ લઈ અને આપણે જેવી રીતે રોટલી વણીએ તેવી રીતે વણી અને તૈયાર કરી લેવાનો છે. અહીંયા આ રોટલી છે તે થોડી એવી આપણે વધારે પતલી રાખીશું. જો જાડી રોટલી હશે તો એકદમ ક્રન્ચી એવી આપણી પૂરી નહીં બને, એટલા માટે થોડી એવી પતલી રોટલી છે તે આપણે વણી અને તૈયાર કરી લેવાની છે. તો હવે રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને કટ કરી લેવાનું છે. એના માટે મેં અહીંયા ચાની જે કીટલી આવે તેનું ઢાંકણ છે તે લીધેલું છે. જો તમારી પાસે મોલ્ડ હોય તો તેનાથી તમારે કટ કરી લેવાની છે. તો હવે અહીંયા મેં બધી જ પૂરી છે તેને એકદમ સરસ રીતે કટ કરી લીધી છે. પછી આપણે તેની અંદર કાણા છે તે પાડી દેવાના છે, જેથી કરી અને પૂરી છે તે ફૂલે નહીં અને એકદમ કડક બને. તો બસ આ જ રીતથી આપણે બધી જ પૂરીઓ છે તે તૈયાર કરી લેવાની છે. એકદમ નાની નાની અને એકદમ આછી એવી પૂરી છે તે મેં અહીંયા બધી જ તૈયાર કરી લીધી છે. તો બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને તળી લેવાની છે. તો એના માટે ગેસ પર આપણે તેલ છે તે ગરમ થવા માટે રાખી દઈશું. પછી તેલ ગરમ થાય એટલે આપણે એક એક કરી અને બધી જ પૂરીઓ છે તેને તળી લેવાની છે. અહીંયા ગેસ છે તે આપણે લો ફ્લેમ ઉપર જ રાખીશું, કારણ કે જો વધારે તેલ આવી જશે તો પૂરી છે તે એકદમ બળી જશે અને ગોલ્ડન બ્રાઉન કલરની વધારે થઈ જશે. એટલા માટે મીડિયમ ફ્લેમ ઉપર અથવા તો લો ફ્લેમ ઉપર જ આપણે ગેસ છે તે રાખવાનો છે. અહીંયા પૂરી છે તે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને આવી રીતે હલાવતા રહીશું અને ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે પૂરી છે તે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો બસ મેં આ રીતે બધી જ પૂરીઓ છે તેને તળી અને તૈયાર કરી લીધી છે. તો આપણે આ ફણસી પૂરી છે તે તરાઈ અને રેડી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રન્ચી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ ઘઉંના લોટની ફણસી પૂરી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.